જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય. કેમ છો બધા? તમને મારી ચેનલમાં સ્વાગત છે. તો અત્યારે માગસર મહિનો અને આદ્રા નક્ષત્રનો સંયોગ. તો આજે આપણે જાણીશું કે આપણને કેવી રીતે 100 શિવરાત્રિનું ફળ મળે. તો શું કરવાથી આપણને 100 શિવરાત્રિનું ફળ મળે તેના વિશે જોઈએ તો મહાદેવને ભજવાનો શુભ દિવસ એટલે કે માગસર માસમાં આવેલ આદ્રા નક્ષત્રનો દિવસ, જે આ વખતે માગસર મહિનામાં તારીખ 16/12/24 અને સોમવારે આવે છે. આદ્રા નક્ષત્રમાં ભગવાન શિવજીની કરેલી પૂજાથી 100 મહાશિવરાત્રીનું ફળ મળે છે. તો તમે કેવી રીતે પૂજા કરશો તો આપની ઉપર સદૈવ મહાદેવજીની કૃપા રહેશે. અને હા, મહાદેવજીને આદ્રાનક્ષત્ર ખૂબ જ પ્રિય છે. તેથી ભગવાને કહ્યું છે કે જે કોઈ આદ્રા નક્ષત્રમાં મારા દર્શન કરશે તે મને કાર્તિક સમાન, એટલે કે તેમના પુત્ર કાર્તિક સમાન પ્રિય લાગશે. તો આ દિવસે શિવજીને ઓમ નમો શિવાય મંત્રની 108 માળા કરવી અથવા તો શિવજીને દૂધ અને કાળા તલથી રુદ્રાભિષેક કરવો. તેમજ મંદિરે જઈ અથવા તો ઘરે ભગવાનને ત્રિદલ એટલે કે ત્રણ પર્ણવાળા બીલીપત્ર ચડાવવા અને ઓમ નમો શિવાયનો મંત્ર બોલવો. તેમજ આ દિવસે ત્રણ વાર શિવજીને Deep જ્યોત અર્પણ કરવી અને પ્રસાદમાં ખીરનો પ્રસાદ, કેળા કે કોઈ અન્ય મિષ્ટાનમાં પણ તમે ભોગ ધરાવવો અને પંચાક્ષર મંત્રનું પઠન કરવું. તો ખાસ 16/12/24 યાદ રાખીને પંચાક્ષર મંત્રનો તેમજ સ્તોત્રનો પાઠ જેટલો થઈ શકે તેટલો કરવો. આ દિવસે વિશેષ પ્રકારની પૂજા કરવાની, કેમ કે માગસર માસ આદ્રા નક્ષત્રનો સંયોગ હોય, તેથી પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન આદિથી પરવારી ભગવાન મહાદેવને યાદ કરી જો શિવ મંદિર જઈ શકો તો ભલે અને ના જઈ શકો તો ઘરમાં શિવલિંગની પૂજા કરવી. ઘરમાં શિવલિંગ ના હોય તો પાર્થિવ શિવલિંગનું નિર્માણ કરીને ઘરમાં મહાદેવની સ્થાપના કરવી. જે એ પણ ના થઈ શકે તો શિવ મહાપુરાણ ગ્રંથની પૂજા કરવી, કેમ કે તે પણ શિવનું વાંગ્મય સ્વરૂપ છે. તેમની પૂજા કરીને શિવ મહાપુરાણ ગ્રંથનો થોડો પાઠ કરવો. જો તમારે ત્યાં બિલ્વનું વૃક્ષ હોય તો તેની નીચે ભગવાન શિવને યાદ કરીને Deep પ્રગટાવવો, એટલે કે દીવો કરવો. તેમજ બિલ્વ વૃક્ષની પ્રદક્ષિણા કરવી. તેમજ તે વૃક્ષની માટીથી શિવલિંગ બનાવીને તેમની પણ પૂજા કરી શકો છો. તેમજ વિશેષ પ્રકારની સાધના ઉપાસના કરવી જોઈએ. તેમજ સંધ્યા સમયે શિવજીના દર્શન કરવા, જો થઈ શકે તો શિવાલયમાં દીપમાળા કરવી, તેમજ મંદિરને શણગારવું, તેમજ પ્રસાદ ધરાવવો, તેમજ થઈ શકે તો ઉપવાસ પણ કરવો, નહીતર એક વખત ભોજન કરવું અથવા તો તમારી તબિયત પ્રમાણે કરવું. પરંતુ દીપમાળા છે એ મંદિરના મેદાનમાં Rangoli પૂરવી, સુશોભન કરવું, તમામ શિવાલયોમાં થઈ શકે તો કરવું. કેમ કે 100 મહાશિવરાત્રી બરાબર આ એક દિવસ કહેવામાં આવે છે. એટલે તો ભગવાન શિવજીએ કહ્યું છે કે જે ભક્ત મારા આ દિવસે દર્શન કરે છે તે મને કાર્તિક જેવા પ્રિય લાગે છે. એટલા માટે ભગવાનને પ્રિય થવા માટે આ દિવસ ભૂલવો ના જોઈએ. તો તમે પણ બધા વધારેમાં વધારે ભક્તોને શેર કરો કે જેથી ભક્તોને માલુમ પડે કે તારીખ 16/12/2024ને સોમવારના રોજ શિવાલયમાં જઈ અને જો તમારા માધ્યમથી કોઈ શિવાલયમાં ગયા અને તેમનું કાર્ય સફળ થઈ ગયું અથવા તેમના જીવનમાં કોઈ નવી રોશની આવી તેમજ કોઈ દુઃખ સમાપ્ત થઈ ગયું તો તેમના આશીર્વાદ તમને મળશે. એટલે હું જ નહીં પરંતુ તમે બધા પણ મારા યુટ્યુબ પરિવાર છો, તો આપ પણ જો પ્રચાર કરી અને પ્રચાર અને પ્રસાર કરી અને આપના માધ્યમથી પણ કોઈ લોકો 16 ડિસેમ્બર સવારથી લઈ સાંજ સુધીમાં શિવાલય મંદિરે પહોંચે એવી તમને મારી પ્રાર્થના છે. તો આ વિડીયો જોવાનું અને જેમ બને એમ શેર કરવાનું ના ભૂલશો, તમારા માટે પણ અને બીજા માટે પણ. હવે હું વિડીયો પૂરો કરું છું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે અને વિડીયોને શેર જરૂરથી કરજો. બધાને ઓમ નમો શિવાય.